વલસાડના તિથલ રોડ ઉપર આવેલ જૂના હાઉસિંગ બોર્ડમાં આવેલ બ્લોક નંબર 2માં રહેતા ધર્મેન્દ્ર સહાની બિલ્ડિંગ અને ઘરોમાં કલરકામ કરી પરિવારનું ગુજારન ચલાવતો હતો. ઈદ પર્વ હોવાથી કલરકામ કરવા ધર્મેન્દ્ર ગયો ન હતો. તેની પત્ની બે બાળકો સાથે નજીકમાં કાજુ છૂટા પાડવાની મજૂરી કામ માટે ગઈ હતી. આજે બપોરે ધર્મેન્દ્ર ઘરે એકલો જ હતો, જે દરમિયાન અગમ્ય કારણોસર પોતાના ઘરે જ ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. પત્ની મજૂરી કામ કરી ઘરે પરત ફરી ત્યારે ફ્લેટનો દરવાજો અંદરથી બંધ હતો, જેથી પત્નીને વારંવાર ધર્મેન્દ્રને દરવાજો ખોલવા જણાવ્યું હતું. પતિ ધર્મેન્દ્ર દારૂના નશામાં સૂઈ ગયો હશે તેવું માની દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો હતો. ગુસ્સે ભરાયેલી પત્નીએ દરવાજાનું એક પાટિયું તોડી નાખ્યું હતું. ફ્લેટમાં જોતા પતિ ધર્મેન્દ્ર સહાનીને ફાંસો ખાધેલી હાલતમાં જોઈ બૂમાબૂમ કરી આજુબાજુથી સ્થાનિક લોકોને ભેગા કરી નાખ્યા હતા. સ્થાનિક લોકોએ ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસ અને 108ની ટીમને કરી હતી. ઘટના અંગે વલસાડ સિટી પોલીસની ટીમને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો મેળવી ઘટના સ્થળનું પંચનામું કરી આગળની તપાસ હાથ ધરી છે. નાનાપોંઢા 108ની ટીમે ઓઝર ગામની મહિલાની સિવિલ હોસ્પિટલના ગેટ પાસે સફળ પ્રસૂતિ કરાવી હતી. તારીખ 11 એપ્રિલ ગુરુવારના અંદાજે 8:30 વાગ્યેની મળતી વિગત મુજબ નાનાપોંઢા 108ની ટીમને મળેલ કોલ મુજબ નાનાપોંઢા સરકારી હોસ્પિટલમાં મહિલા દર્દી દાખલ હતી, જેને પ્રસૂતિ પીડા ઉપડ્યો હતો. આ મહિલાને પાંચમી વખત પ્રેગ્નન્સી હોય, આગળ આ મહિલાને બે વાર ગર્ભપાત થયેલ હોય, જેને લઈ આ પ્રેગ્નન્સી જોખમી સાબિત થઈ હતી. બાળકે માતાના પેટમાં ઝાડા કરી દીધા હોય, જેથી નાનાપોંઢા સરકારી હોસ્પિટલના ડોક્ટરે 108ને કોલ કર્યો હતો, જેને લઈ 108ના ઈએમટી ઉર્મિલાબેન ગાયકવાડ, પાયલોટ ભૂપતભાઈ ઘટના સ્થળે પહોંચી મહિલાને એમ્બ્યુલન્સમાં લાવી વલસાડ હોસ્પિટલ લઈ જવા રવાના થયા હતા. 34 કિલોમીટરનું અંતર કાપ્યા બાદ તરત જ દર્દીને અસહ્ય દુખાવો ઉપડતા પાયલોટ ભૂપતભાઈએ ઈએમટી ઉર્મિલાબેનની સૂચના મુજબ એમ્બ્યુલન્સ રોડની સાઈડમાં ઊભી રખાવી એમ્બ્યુલન્સમાં જ ડિલિવરી કરાવી હતી. સવારે અંદાજે 9:30 વાગ્યે બાળકની ડિલિવરી કરવાની ફરજ પડી હતી, જેનું વજન 2 કિલો 600 ગ્રામ હતું. ડિલિવરી થયા બાદ ઈએમટી ઉર્મિલાબેને 108ની હેડ ઓફિસમાં કોલ કરી ઈઆરસી ડોક્ટર જેડી પટેલ અને ડોક્ટર પરમાર સરના માર્ગદર્શન હેઠળ જરૂરી ઇન્જેક્શન, ઓક્સિટોસિન અને ઓક્સિજન સપોર્ટ સહિત બાળકને કાંગારૂ મધર કેર આપી દર્દી તેમજ નવજાત બાળકને સહી સલામત સરકારી હોસ્પિટલ વલસાડ ખાતે ખસેડ્યા હતા. ઓઝર ગામની મહિલા માટે 108 જીવન સંજીવની બની હતી, તો મહિલાના પરિવારે 108ની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે વાપી સહિત વલસાડ જિલ્લામાં મુસ્લિમ સમાજ દ્વારા ઈદ ઉલ ફિત્રની હર્ષોલ્લાસભેર ઉજવણી કરાઈ હતી. મુસ્લિમ બિરાદરોએ ઈદગાહ પર તેમજ મસ્જિદોમાં વહેલી સવારે ખાસ નમાઝ અદા કરી હતી અને એકબીજાને ઈદની મુબારકબાદી આપી દેશમાં એકતા, ભાઈચારો કાયમ રહે, દેશ વિકાસના પંથે આગળ વધે તેવી દુઆ કરી હતી. તો ગરીબ પરિવારો પણ પવિત્ર પર્વની ઉજવણી કરી શકે તે માટે ફિત્રની રકમ પણ એકઠી કરવામાં આવી હતી. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહેલા વાપી ડિવિઝનના DYSP BN Dave, Vapi town Gitanagar police મથકના પોલીસ ઇન્સ્પેક્ટરનું સન્માન કરવામાં આવ્યું હતું. તમામે એકબીજાને ઈદની શુભેચ્છા પાઠવી હતી. આજના ઈદ ઉલ ફિત્રની નમાઝ માટે વાપીમાં ટાઉન વિસ્તારમાં આવેલ ઈદગાહ ઉપરાંત સી ટાઈપ ડુંગરા ઈદગાહ તેમજ તમામ મસ્જિદમાં મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાઝ અદા કરી એકબીજાને ગળે મળી ઈદની શુભકામના પાઠવી હતી. દાદરાનગર હવેલીના નરોલી ગામની યુવતી એની સખી સાથે મોપેડ પર સેલવાસ નોકરી પર આવી રહી હતી. તે સમયે અથાલ નજીક કન્ટેનરની અડફેટે આવી જતા એક યુવતીનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું, તો બીજી યુવતીને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે સેલવાસ સિવિલમાં ખસેડાઈ હતી. જીનલ સુરેશભાઈ બારોટ, ઉંમર વર્ષ 23, રહે નરોલી, જે સેલવાસ ઇન્ડસલેન્ડ બેંકમાં નોકરી કરે છે. તે સવારે નોકરી પર જવા માટે moped number DD 01 D 0375 પર એની બહેનપણી સાથે નીકળી હતી. બંને અથાલ નજીક પહોંચતા તે સમયે પાછળથી પૂર ઝડપે આવી રહેલ કન્ટેનર નંબર MH 43 U 4751ના ચાલકે ટક્કર મારતા બંને યુવતી મોપેડ સાથે નીચે પટકાઈ હતી, જેમાં જીનલના માથામાં ગંભીર ઈજા થવાના કારણે તેનું ઘટના સ્થળ ઉપર જ મોત થયું હતું, જ્યારે જીનલની બહેનપણીને પણ ગંભીર ઈજા થતાં સારવાર અર્થે સેલવાસ સિવિલમાં ખસેડાઈ હતી. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી કન્ટેનરનો કબજો લઈ ચાલક સામે ગુનો નોંધી ધરપકડ કરી લાશને પીએમ માટે રવાના કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઘટનાની જાણ થતાં જીનલના પરિવારજનો સ્થળ ઉપર પહોંચતા માહોલ ગમગીન બની ગયો હતો.
लोग पीछे से आ रही थी, ट्रक आगे था, तो थोड़ा सा कांच टच हुआ तो ये लोग गिर गई, तो पहिया ऊपर चढ़ के निकल गया। स्कूटी थी उनकी और वो बड़ा कंटेनर था।
कंटेनर वो
क्या हुआ, जो कांच गला है गाड़ी का, उसमें तो जो गाड़ी चला रही थी वो उस साइड गिरी, जो पीछे वाली है वो उस साइड गिरी, तो जाके ट्रक का पहिया चढ़ के निकल गया। हाँ, लेट हो गया, तो उसको थोड़ा साइड किया, फिर हॉस्पिटल भेज दिया।
વાપી કોર્ટ પાસે નેશનલ હાઈવે નંબર 48 પર મોટરસાયકલ અકસ્માતમાં એક યુવક ગંભીર રીતે ઘાયલ થયો હતો. સુરત મુંબઈ હાઈવે પર વાપી કોર્ટ પાસે એક મોટરસાયકલ સવાર ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો હતો અને મોટરસાયકલ રોડની બીજી બાજુએ પડી ગઈ હતી, જેના કારણે ચાલક અને તેના સાથીદારને ઈજા પહોંચી હતી. બાઇક ચાલક સમીરના પાછળ બેસેલ એક યુવકને ઈજાઓ પહોંચી હતી, જેને વાપીની હરિયા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે, તો સમીરને લાઈફ કેર હોસ્પિટલમાં દાખલ કરાયો હતો.
મુંબઈ સુરત રોડ ઉપર સર્જાયેલ અકસ્માતના કારણે લગભગ 1 કિલોમીટર જેટલો ટ્રાફિક જામ સર્જાયો હતો, જેની જાણ થતાં જ જિલ્લા હાઈવે એડમિનિસ્ટ્રેશન, વાપી ટાઉન પોલીસના પીએસઆઈ ડી પંત તેમની ટુકડી સાથે આવી પહોંચ્યા હતા અને ટ્રાફિકને સામાન્ય કરવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. વહેલી તકે 108 એમ્બ્યુલન્સની મદદથી ઘાયલ ડ્રાઈવર પૈકી એકને હરિયા અને બીજાને લાઈફ કેર હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો હતો. વાપીથી બલીઠા Yamaha motorcycle number GJ 15 EF 2952 પર સમીર નામનો વ્યક્તિ બાઇક હંકારી રહ્યો હતો. વાપી ગુંજન વિસ્તાર ઉપરથી ઉતર્યા બાદ એક કારે તેનું સંતુલન ગુમાવ્યું હતું અને સમીર સુરત મુંબઈ લેન ઉપર કાર સાથે પડી ગયો હતો, જેના કારણે સમીર અને તેના સાથીદારને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ અકસ્માતમાં સમીરને નાની મોટી ઈજાઓ પહોંચી હતી તો તેના સાથીદારને ગંભીર ઈજા પહોંચી હતી. રાત્રિના સમયે લાંબા ટ્રાફિક જામને દૂર કરવા માટે વહીવટી તંત્ર સાથે પોલીસની ટીમ સ્થળ ઉપર તૈનાત થઈ હતી અને વધુ અકસ્માત ન સર્જાય તે અંગે પ્રયાસો હાથ ધર્યા હતા. મોટો પ્રશ્ન એ છે કે વાપી કોર્ટ સંકુલ સામે હાઈવેની બંને તરફ ઊંચાઈમાં 4 ફૂટ જેટલો તફાવત છે. પુલ પરથી નીચે ઉતર્યા બાદ આવા અનેક અકસ્માતો બની રહ્યા છે, જે ચિંતાનો વિષય છે.